ઓગણીસ લોકોના મોત થયા છે જ્યારે એકસો ને થી વધુ ઇજાગ્રસ્ત થયા છે ઇજાગ્રસ્તોને ઢાકા મેડિકલ કોલેજ પાસે સ્થિત વિવિધ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અદ્રજ શાહજલા ઇન્ટરનેશનલ એરપોર્ટના એક વરિષ્ઠ અધિકારીએ આ ઘટનાની પુષ્ટિ કરી હતી પણ દુર્ઘટનાના કારણે કે જનાની વિશે કોઈ માહિતી આપી નહોતી જો કે મીડિયા એજન્સી અહેવાલ અનુસાર સૈન્ય અને ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું હતું કે પ્રાથમિક અહેવાલો પ્રમાણે ઓગણીસ લોકોના મોત થયા છે જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ